આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે હરિયાણામાં નવ હજાર સાતસો પચાસ કરોડ રૂપિયાના અને રાજસ્થાનમાં સત્તર હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ગુજરાતની રાજ્યસભાની ચાર બેઠક માટે ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા સહિત ચાર ઉમેદવારોએ આજે ઉમેદવારી પત્ર ભર્યા. સર્વોચ્ચ અદાલતે રાજકીય ભંડોળમાં દાન માટેની ઇલેક્ટોરલ બોન્ડની યોજના પર પ્રતિબંધ મૂક્યો. કેન્દ્ર સરકારે પંજાબ અને હરિયાણા વડી અદાલતમાં જણાવ્યું છે કે સરકાર ખેડૂતો સાથે મંત્રણા કરવા અને પડતર મુદ્દાઓ ચર્ચા દ્વારા ઉકેલવા તૈયાર છે. બિહારના સારન જિલ્લામાં રાષ્ટ્રીય જળમાર્ગ પર બંધાયેલ આંતરિક જળમાર્ગ પરિવહન ટર્મિનલનું ઉદ્ઘાટન કરાયું. અને ભારતે રાજકોટમાં આજથી શરૂ થયેલ ઇંગ્લેન્ડ સાથેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં પોતાની પહેલી ઇનિંગમાં પાંચ વિકેટે ત્રણસો ને છવ્વીસ રન નોંધાવ્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે હરિયાણાના રેવાડી ખાતે નવ હજાર સાતસો પચાસ કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ યોજનાઓમાં શહેરી પરિવહન, આરોગ્ય, રેલવે અને પ્રવાસન ક્ષેત્રની યોજનાઓનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી પાંચ હજાર ચારસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે બંધાનાર ગુરુગ્રામ મેટ્રો રેલ પ્રોજેક્ટ અને રેવાડી ખાતે બંધાનાર એમ્સ સંસ્થાનું ખાતમુહૂર્ત કરશે. રેવાડીમાં એક હજાર છસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે સાતસો વીસ પથારીની ક્ષમતાવાળી એમ્સ તૈયાર કરાશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી કુરુક્ષેત્રમાં બંધાયેલા અનુભવ કેન્દ્ર નામના મ્યુઝિયમનું પણ ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી શ્રી મોદી વિકસિત ભારત વિકસિત રાજસ્થાન કાર્યક્રમમાં વિડીયો માધ્યમથી આવતીકાલે સંબોધન કરશે. આ સંબોધન વખતે પ્રધાનમંત્રી સત્તર હજાર કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ભૂમિપૂજન કરશે. શ્રી મોદી રાજસ્થાનમાં પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુના રાષ્ટ્રીય ધોરીમાર્ગોના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. તેઓ આઠ માર્ગીય દિલ્હીથી મુંબઈ સુધીના ગ્રીનફિલ્ડ માર્ગ પરના રાજસ્થાનમાં આવેલા ત્રણ તબક્કાનું ઉદ્ઘાટન કરશે. તેના લીધે સંબંધિત વિસ્તારમાં સંપર્ક ઝડપી બનશે. આ ઉપરાંત તેઓ ઉદયપુર, આબુ રોડ અને ટોંક જિલ્લાના વિવિધ માર્ગ યોજનાઓનું લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કતારના આમિર શેખ તમીમ બિન હમાદ અલથાની સાથે આજે દોહામાં દ્વિપક્ષીય મંત્રણા કરી છે. બંને આગેવાનોએ દ્વિપક્ષીય આર્થિક સંબંધો મજબૂત બનાવવાની વાતને મંત્રણાના કેન્દ્રમાં રાખી હતી. આ ઉપરાંત તેમણે પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ અંગે પણ વાતચીત કરી હતી. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કતારના પ્રધાનમંત્રી શેખ મોહમ્મદ બિન અબ્દુલ રહેમાન અલ થાનીએ દોહામાં ગઈકાલે દ્વિપક્ષીય સંબંધો મજબૂત બનાવવાની વાતચીત કરી હતી. ગુજરાતની રાજ્યસભાની ચાર બેઠક માટે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મયંક ટાંક, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જશવંતસિંહ પરમારે આજે ઉમેદવારી પત્ર ભર્યા છે. રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ હતો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ આજે ઉમેદવારી પત્રક ભર્યું હતું. તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉમેદવારીપત્ર ભર્યા બાદ શ્રી નડ્ડાએ જણાવ્યું કે આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપ ત્રણસો સિત્તેર બેઠકો અને એનડીએ ચારસોથી વધુ બેઠકો જીતશે. ઉલ્લેખનીય છે કે રાજ્યસભાની ગુજરાતની ચાર સહિત છપ્પન બેઠકો માટે આગામી સત્યાવીસ ફેબ્રુઆરીએ મતદાન યોજાશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જણાવ્યું છે કે ભ્રષ્ટાચાર અને તેને મળતા આશ્રયથી ગુણવત્તા અને નવકલ્પનાને સીધી અસર થતી હોવાથી યુવાનો ભ્રષ્ટાચારનો વિરોધ કરે છે. આજે દિલ્હીમાં હિન્દુ કોલેજના એકસો પચીસમાં સ્થાપના દિનના ઉજવણીના સમારંભમાં ઉપરાષ્ટ્રપતિએ વધુમાં જણાવ્યું કે વર્તમાન કેન્દ્ર સરકારે હાથ ધરેલા સુધારાઓને કારણે શાસન વ્યવસ્થામાં પરિવર્તન આવ્યું છે. હવે પારદર્શી અને જવાબદેહિતાવાળી વ્યવસ્થા અમલમાં આવી છે. શ્રી ધનખડે વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં યુવાનો અને વિદ્યાર્થીઓએ મુખ્ય ભૂમિકા ભજવવાની છે તેમ જણાવ્યું હતું. સર્વોચ્ચ અદાલતે રાજકીય ભંડોળમાં દાન માટેની ઇલેક્ટોરલ બોન્ડની યોજના પર પ્રતિબંધ મૂક્યો છે. સર્વોચ્ચ અદાલતની પાંચ ન્યાયાધીશોની બનેલી બેન્ચે આ ચુકાદો આપતા અવલોકન કર્યું હતું કે આ યોજનાથી નાગરિકોના માહિતીના અધિકારોનું ઉલ્લંઘન થાય છે. અદાલતે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને નવા ઇલેક્ટોરલ બોન્ડ હવેથી નહીં આપવાનો આદેશ આપ્યો છે. તેમજ અત્યાર સુધીમાં આ યોજના દ્વારા મળેલા ડોનેશનની સંપૂર્ણ માહિતી કેન્દ્રીય ચૂંટણી પંચને આપવાનો પણ આદેશ આપ્યો છે. સર્વોચ્ચ અદાલતે એવું પણ અવલોકન કર્યું છે કે કાળા નાણાં સામેની લડત અને દાતાઓના નામની ગુપ્તતા જાળવવા જેવી દલીલોથી આ યોજનાનો બચાવ કરી શકાય નહીં. અદાલતે જણાવ્યું કે કાળા નાણાંની સમસ્યા નાબૂદ કરવા માટે ઇલેક્ટ્રોલ બોન્ડ એ એકમાત્ર ઉપાય નથી. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે બીજી જાન્યુઆરીથી બે હજાર અઢારના રોજ આ યોજના અંગેના જાહેરનામામાં જણાવ્યું હતું કે રાજકીય પક્ષોને મળતા રોકડ દાનની વ્યવસ્થામાં પારદર્શિતા લાવવા માટેની આ યોજના છે. સત્તાધારી ભાજપ અને કોંગ્રેસે સર્વોચ્ચ અદાલત ઇલેક્ટ્રોલ બોન્ડ અંગે આપેલા ચુકાદાને આવકાર્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએના અધિકારીઓએ મહત્વના સ્થળો પર આતંકવાદી હુમલાના ષડયંત્રના કેસમાં આજે મહારાષ્ટ્રમાં વિવિધ સ્થળોએ દરોડાની કાર્યવાહી કરીને એક આરોપીની ધરપકડ કરી છે. તપાસ સંસ્થાએ અગાઉના ઔરંગાબાદ અને હાલના છત્રપતિ સંભાજીનગર જિલ્લામાં વિવિધ સ્થળોએ કરેલી દરોડાની કાર્યવાહીમાં વાંધાજનક દસ્તાવેજો અને વીજાણુ ગેઝેટો પ્રાપ્ત કર્યા છે. તપાસ સંસ્થાએ ધરપકડ કરેલા એક આરોપી સામે કેસ નોંધ્યો છે. કેન્દ્ર સરકારે પંજાબ અને હરિયાણા વડી અદાલતમાં જણાવ્યું છે કે સરકાર ખેડૂતો સાથે મંત્રણા કરવા અને પડતર મુદ્દાઓ ચર્ચા દ્વારા ઉકેલવા તૈયાર છે. કેન્દ્ર સરકાર વતી એડિશનલ સોલિસિટર જનરલ સત્યપાલ જૈને આજે અદાલતમાં આ મુજબ રજૂઆત કરી હતી. શ્રી સત્યપાલ જૈને અદાલતને ખેડૂતોના વિવિધ મુદ્દાઓ અંગે સરકારે અત્યાર સુધી લીધેલા પગલાઓની વિગતો આપી હતી. તેમણે કહ્યું કે સરકારે ખેડૂતોના સંગઠનોનો સંપર્ક કર્યો છે અને ખેડૂત સંગઠનના આગેવાનો પણ ચર્ચા માટે તૈયાર છે. ઉલ્લેખનીય છે કે પંજાબ અને હરિયાણા વડી અદાલતમાં ખેડૂતોના હાલમાં ચાલી રહેલા દેખાવો અંગે ચિંતા વ્યક્ત કરતી જાહેરહિતની અરજીની સુનાવણી હાથ ધરાઈ છે. આ અરજીની હવે પછીની સુનાવણી આ સોમવારે હાથ ધરાશે.
બિહારના સારન જિલ્લામાં પરમાનંદપુર નજીક રાષ્ટ્રીય જળમાર્ગ નંબર એક ઉપર બંધાયેલા કાળુઘાટ આંતરિક જળમાર્ગ પરિવહન ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેન્દ્રીય બંદર અને જળમાર્ગ મંત્રી સર્વાનંદ સોનોવાલે આ પ્રસંગે જણાવ્યું હતું કે આંતરિક જળમાર્ગ વ્યવસ્થા દેશના વિકાસનું મહત્વનું ચાલકબળ બની શકે છે. આંતરિક જળમાર્ગના કારણે વેપારની સાથે સાથે પ્રવાસન ક્ષેત્રને પણ નવું બળ મળે છે. વર્તમાન કેન્દ્ર સરકારે આંતરિક જળમાર્ગ વ્યવસ્થાને મજબૂત બનાવવા વિવિધ પરમિટ રદ કરતા મહત્વના સુધારા ભારતીય આંતરિક પરિવહન ધારામાં કર્યા છે. ઉલ્લેખનીય છે કે બ્યાસી કરોડ અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે કાળુઘાટ આંતરિક જળમાર્ગ પરિવહન ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત શ્રી સોનોવાલે રાષ્ટ્રીય જળમાર્ગ નંબર એક પર આશરે અઢાર કરોડ રૂપિયાના ખર્ચે બંધાયેલી ચૌદ સમુદાય જેટીઓનું ઉદ્ઘાટન કર્યું હતું. કાળુઘાટ આંતરિક જળમાર્ગ પરિવહન ટર્મિનલ કોલકાતા અને હલ્દિયા બંદર સુધીનો સંપર્ક સરળ બનાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પચીસ ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી પ્રસારિત મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો ત્રેવીસ ફેબ્રુઆરી સુધી પોતાના સૂચનો my GOV portal અથવા ટોલ ફ્રી નંબર અઢાર શૂન્ય શૂન્ય અગિયાર અઠ્ઠોતેર શૂન્ય શૂન્ય પર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝની વેબસાઇટ અને મોબાઈલ એપ, પીએમઓ માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં આ કાર્યક્રમનું પ્રસારણ કરાશે. કેન્દ્રીય કૌશલ્ય વિકાસ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું છે કે ભારતે કર્મચારીઓના કૌશલ્ય વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આજે દિલ્હીમાં ઔદ્યોગિક ભાગીદારી દ્વારા વિકસિત ભારત અંગેના કાર્યક્રમમાં તેઓ બોલી રહ્યા હતા. તેમણે ભારતને વિકસિત દેશ બનાવવા યુવાનોને અને કર્મચારીઓને વધુ સક્ષમ બનાવવા ઉપર ભાર મૂક્યો હતો. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી કથિત આબકારી નીતિ કૌભાંડ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને છઠ્ઠું સમન્સ જાહેર કર્યું છે. કેન્દ્રીય તપાસ એજન્સીએ કેજરીવાલને આ મહિનાની ઓગણીસમીએ તેમની સમક્ષ હાજર થવા જણાવ્યું છે. કેજરીવાલે અગાઉ મોકલાવેલા આવેદનમાં પાંચ સમન્સની અવગણના કરી હતી. ગયા અઠવાડિયે દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે પણ આ મહિનાની સત્તરમી તારીખે કેજરીવાલને સમન્સ પાઠવ્યા હતા. પ્રો કબડ્ડી લીગમાં આવતીકાલે હરિયાણા સ્ટીલર્સ પટના પાયરેટ્સ સામે ટકરાશે. આ મેચ હરિયાણાના પંચકુલામાં તાઈ દેવીલાલ ઇન્ડોર સ્ટેડિયમમાં રમાશે. તેમની છેલ્લી મેચમાં પટના પાયરેટ્સે તેલુગુ ટાઇટન્સને આડત્રીસ છત્રીસથી હરાવ્યું અને પ્લેઓફ માટે ક્વોલિફાય કર્યું હતું. ભારતે રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજાની શાનદાર સદીઓની મદદથી ગુજરાતના રાજકોટમાં આજથી શરૂ થયેલ ઇંગ્લેન્ડ સાથેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં પોતાની પહેલી ઇનિંગમાં પાંચ વિકેટે ત્રણસો છવ્વીસ રન નોંધાવ્યા છે. આજે ભારતે ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય લીધો. રોહિત શર્માના શાનદાર એકસો એકત્રીસ રન અને રવિન્દ્ર જાડેજાના અણનમ રહી નોંધાવેલા એકસો એકસો દસ રનની મદદથી ભારતે ત્રણસો છવ્વીસ રન કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે હરિયાણામાં નવ હજાર સાતસો પચાસ કરોડ રૂપિયાના અને રાજસ્થાનમાં સત્તર હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ગુજરાતના રાજ્યસભાની ચાર બેઠક માટે ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા સહિત ચાર ઉમેદવારોએ આજે ઉમેદવારી પત્ર ભર્યા. સર્વોચ્ચ અદાલતે રાજકીય ભંડોળમાં દાન માટેની ઇલેક્ટોરલ બોન્ડની યોજના પર પ્રતિબંધ મૂક્યો. કેન્દ્ર સરકારે પંજાબ અને હરિયાણા વડી અદાલતમાં જણાવ્યું કે સરકાર ખેડૂતો સાથે મંત્રણા કરવા તૈયાર છે. અને ભારતે રાજકોટમાં આજથી શરૂ થયેલ ઇંગ્લેન્ડ સાથેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં પોતાની પહેલી ઇનિંગમાં પાંચ વિકેટે ત્રણસો છવ્વીસ રન નોંધાવ્યા. આકાશવાણી પરથી આ સાથે જ સમાચાર પૂરા થયા.